sihorમાં ભાવનગર જિલ્લા પોલીસ આયોજિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ તેમજ ટ્રાફિક ટ્રેનર ડોક્ટર અજયસિંહ જાડેજા દ્વારા વિવિધ પ્રકારના જીવલેણ અકસ્માતોની લેવાયેલ તસવીરોનું પ્રદર્શન Sihor બસ સ્ટેન્ડ ખાતે Sihor પીઆઈ બીડી જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયું હતું. તેમજ આ માર્ગ સલામતી સપ્તાહમાં ડોક્ટર જલદીપસિંહ ગોહિલ, યુવા યુગ પરિવર્તન સંગઠનના હોદ્દેદારો સહિતના તેમજ sihorના પ્રતિષ્ઠિત નાગરિકો, પોલીસ સ્ટાફ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે ટ્રાફિક ટ્રેનર ડોક્ટર અજયસિંહ જાડેજા દ્વારા લેવાયેલ અકસ્માતોની તસવીર પ્રદર્શન નિહાળ્યું હતું. આ સાથે જ ઉપસ્થિત તમામ લોકોએ ટ્રાફિકના દરેક પ્રકારના નિયમો પાળવાના શપથ લીધા હતા.
છત્રીસમાં માર્ગ સલામતી મંથ નિમિત્તે ભાવનગર જિલ્લા પોલીસના Sihor ટાઉન પોલીસ દ્વારા sihorના બસ સ્ટેન્ડની અંદર આજરોજ ટ્રાફિક પ્રદર્શનનું એક ઉદ્ઘાટન અને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ Sihor તાલુકાની નજીકમાં બનતા અકસ્માતો, લોકોએ કઈ કઈ કાળજીઓ રાખવી, કયા કયા અકસ્માતો બને છે તેના ફોટોગ્રાફ સાથે અહીંયા પ્રદર્શન ખુલવા મૂકવામાં આવ્યું છે. જેમના આજે Sihor પોલીસના પીઆઈ શ્રી જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો વધારેમાં વધારે લોકો લાભ લે, અકસ્માત કેવી રીતે બને છે, ક્યાં બને છે, કોનાથી બને છે એ બધી જ માહિતીઓ અહીંયા આપવામાં આવી છે. મોટા ભાગના અકસ્માતો જે ટુ વ્હીલરવાળા છે હેલ્મેટ નથી પહેરતા એના કારણે અકસ્માતો થતા હોય છે. ફોર વ્હીલરવાળા જે છે એ સ્પીડના કારણે, ઓવરટેકિંગના કારણે અને વધારેમાં વધારે રાતના સમયે વાહન સ્પીડથી હલાવવાના કારણે અકસ્માત થતા હોય છે. તો અહીંયા તમામ માહિતીઓ એવી આપવામાં આવી છે. પોલીસ દ્વારા, આરટીઓ દ્વારા અને સરકાર દ્વારા આ ઝુંબેશ એટલા માટે રાખવામાં આવે છે કે વધારેમાં વધારે લોકો અકસ્માતથી બચી શકે. જય હિન્દ, જય ભારત.